નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara twenty four hours news. હવે જોઈએ અગત્યના સમાચાર.
લગ્નને પચાસ વર્ષ પૂર્ણ થતા દિવાળીપુરામાં રહેતા ચાર જોડાના અનોખી રીતે ઉજવણી કરવામાં આવી. ગઈકાલે સાંજે દિવાળીપુરા ખાતે હવિચલ ગાર્ડનમાં દિવાળીપુરા સિનિયર સિટીઝન એસોસિએશનના પ્રમુખ કલાબેન પટેલ, ઉપપ્રમુખ હસમુખભાઈ ઇન્દ્રવદનભાઈ, મહામંત્રી પ્રવીણભાઈ મહેશભાઈ સાથે કમિટીના સૌ મેમ્બર દ્વારા લગ્ન જીવનના પચાસ વર્ષ પૂર્ણ થયા હોય તેઓના લગ્ન વિધિવિધાન સાથે કરાવવાનું આયોજન કરવામાં આવ્યું. સાથે કમિટી મેમ્બર દ્વારા શકુંતલાબેન સોલંકીના પણ લગ્નના પચાસ વર્ષ પૂર્ણ થયેલ સૌ સિનિયર સિટીઝન મોટી સંખ્યામાં હાજર રહીને દરેક દંપતીને આશીર્વાદ આપ્યા અને લગ્નગીત ગાઈને ખૂબ જ ઉત્સાહપૂર્વક પ્રોગ્રામ ઉજવ્યો હતો.
बिना भी क्या जीना, ओ साथी रे, तेरे बिना भी क्या जीना। की गलियों में, फूलों की गलियों में, तेरे बिना भी रहना, तेरे बिना भी क्या जीना, ओ साथी रे, तेरे बिना भी क्या जीना।
ખાસ તો મને એટલી બધી ખુશી છે કે આ સિનિયર વડો આપણે દિવાળીપુરા અવિચલ ગાર્ડનમાં પચાસ વર્ષ જે કપલને પૂરા થયા છે એમનો આ ઉત્સવ છે, સાથે જન્મોત્સવ પણ ઉજવ્યો છે. અને પચાસ વર્ષ જે કપલને પૂરા થયા એમાં હું પણ સહભાગી છું, કારણ કે મારે પણ પચાસ વર્ષ લગ્નના પૂરા થઈ ગયા છે. અને અમે ખૂબ આનંદ છે કે દિવાળીપુરા એસોસિએશન અમારું આટલું સારું પ્રોગ્રામ કરી રહ્યા છે અને ખૂબ સારી સંખ્યામાં અમારા વડીલો અહીંયા ઉપસ્થિત રહ્યા છે અને ખૂબ ગાયત્રીની વિધિ સાથે અમે મેરેજ કર્યા, રીમેરેજ કર્યા છે અને ખૂબ લોકોના આશીર્વાદ, બધાએ ખૂબ આશીર્વાદ આપ્યા અને ખૂબ સારી રીતે આ પ્રસંગને લગ્ન મંગલ મંગલ કરી અને અમે ઉજવ્યો છે.
મોટી સંખ્યામાં સિનિયર સિટીઝનો આવ્યા હતા, શું કહેશો? ગીત ગાવામાં આવ્યું છે આપના દ્વારા, શું કહેશો?
ખૂબ સારી રીતે લોકોએ ઉત્સાહભેર, ભાઈઓએ પણ ભાગ લીધો શ્લોક બોલવામાંથી માંડીને બધું, ને બહેનોએ લગ્ન ગીતો એટલા સારી રીતે ગાયા છે કે આપણને એવું લાગે કે એક માહોલ થઈ ગયો કે ભાઈ મેરેજ રિયલ રિયલમાં મેરેજ થઈ રહ્યા છે. એટલો ઉત્સાહ અને એટલો આનંદ અમને આવ્યો.
કોણ કોણ ઉપસ્થિત રહ્યું હતું આપણા સિનિયર સિટીઝનમાં?
અમારા સિનિયર સિટીઝનમાં અમારું આખું કમિટી મેમ્બર છે, અમારા પ્રમુખ કલાબેન, અમારા ઉપપ્રમુખ હસમુખભાઈ, ઇન્દ્રવદનભાઈ મહેતા, અમારા શૈલેષભાઈ અને બીજા બધા અશ્વિનભાઈ, લોડિયાભાઈ, વસુધાબેન અમારી સાથે છે. બધી બહેનો છે અમારી કમિટીની. અમે લગભગ ઘણા સોળ કે સત્તર કમિટી મેમ્બર છે, બધા ઉપસ્થિત રહ્યા અને ખૂબ સારી સંખ્યામાં અમારો પરિવાર, એટલે અમે પરિવાર જ ગણીએ છીએ, અને પરિવાર પણ ખૂબ સારી સંખ્યામાં ઉપસ્થિત.
આજે આ લગ્ન પ્રસંગ એ અમારા માટેનો એક વિશિષ્ટ પ્રસંગ છે કે જેને પચાસ વર્ષ પૂરા થયા હોય એ કપલનો અમે અભિવાદન કરીએ છીએ. બધાના મંત્રોચ્ચાર સાથે એમના લગ મંત્રોચ્ચાર કરીને એમને એક આશીર્વાદ આપીએ છીએ અને લગ્નના ગીતો ગાઈને પણ બહુ સરસ રીતે પ્રસંગ પ્રસંગના લગ્નના ગીતો ગાઈ અને એ લોકોને બધાને વધાવીએ છીએ અમે, અને બધાનું મીઠું મોઢું પણ કરાવીએ છીએ અને એ પ્રસંગે અમે નાસ્તો પણ કર્યો છે. અને એ લોકોને માટે અમે બંનેના ફોટા સામસામા રહે એવી રીતની અમે ગિફ્ટ પણ એ લોકોને આપીએ છીએ.
મોટી સંખ્યામાં આજે સિનિયર સિટીઝનો આવ્યા હતા, શું કહેશો આજે?
અમારા સિનિયર સિટીઝનમાં છે તો આવો કોઈ પ્રસંગ હોય ને તે વખતે મોટા ભાગની સંખ્યા સંખ્યા હાજર રહે છે અને જેટલા બધા વધારે આવે છે એમ અમને વધારે ઉત્સાહ આવે છે.